હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો કાલે છવ્વીસ જાન્યુઆરી છે, તો શાળામાં રાષ્ટ્રધ્વજનો પ્રોગ્રામ છે. આજ વખતે કંઈ બહુ ખાસ નથી, પણ અમારે શિક્ષકોએ આપણો જે ત્રિરંગો છે ને એને આધારિત ડ્રેસ પહેરવાનો છે, એને આધારિત સાડી પહેરવાની છે. તો મેં તો કહી દીધું કે મારી પાસે બીજા તો ગ્રીન કલર નથી, વ્હાઈટ કલર એ સારો ના લાગે, તો આપણે તો એક જ સાડીનો કલર છે એ પહેરવાનો છે, એવર ગ્રીન, સરસ મજાનો ઓરેન્જ કલર. તો અમે ઓરેન્જ કલરનો ડ્રેસ એટલે કે ઓરેન્જ સાડી, કોઈ ગ્રીન સાડી એમ પહેરી અને છવ્વીસમી જાન્યુઆરી અમારી સ્કૂલે રાષ્ટ્રધ્વજ છે ને ફરકાવાનો છે ને, તો અમે જવાના છીએ. અને સારું ચાલો, આજે તો બહુ ઝાઝું કામ છે, પણ હવે એટલો પવન છે ને કે કાંઈ કામ કરવું બહાર ગમતું જ નથી. કપડાં ધોવામાં એટલી ઠંડી લાગે ને એમ થાય કે કપડાં ધોવાની હિંમત નથી થતી. તો મેં તો એમ નમ જો ને બાલટીમાં એમ નમ કપડાં રાખી દીધા કે ચાલો હવે ધોઈશ કપડાં. અને આજે આજે મેં બે શોર્ટ વીડિયો બનાવ્યા ને એ મને એમ થયું કે એને આધારિત હવે હું વિડીયા બનાવું કે જે મારા ચિત્ર ઉપર લખેલું હોય અને એનું જ વોઇસ ઓવર કરી અને પછી બોલવાનું. એટલે હવે મને એમ થયું કે કંઈક અલગ ટાઈપના વિડીયા બનાવીને મૂકું, કારણ કે હવે બીજું કોઈ ઓપ્શન નથી. અને એક આ વ્લોગ્સ અને એની ટાઈમ કોમેડી વિડીયા તો છે જ. તો ચાલો હવે પહેલાં થોડું કામ કરી લઈએ, પછી હવે શું થાય છે જોઈએ કે હવે પછીનો શું પ્રોગ્રામ હોય. આમ તો બપોર પછી ઘરે કામ જ કરવાનું હોય, પણ હવે અને મારો છોકરો પણ છવ્વીસમી જાન્યુઆરીના પ્રોગ્રામમાં રહ્યો છે, તો એને પણ સરસ મજાનું દેશભક્તિ ગીત ઉપર ડાન્સ કરવાનો છે. તો એ મને કે મમ્મા, મને ઓરેન્જ કલરનો દુપટ્ટો દેજે ને. તો મેં કીધું હા, ઓરેન્જ કલરનો હશે, ગ્રીન કલરનો નહીં હોય. ગ્રીન કલર મેં કીધું મને ગમતો નથી ને, તો ઓમ જો ઓરેન્જ કલરનો હશે ને તો દઈશ, ગ્રીન કલરનો હશે ને તો આપણે બાજુવાળાને પૂછવું પડશે. ક્યારેય રૂટિન કામમાંથી તો નવરા જ નહીં થાય. ધોવાના કપડાં, કરો ઇસ્ત્રી, ધોવો કપડાં, કરો ઇસ્ત્રી. જાય ને ક્યાંક જવાનો સમય કાઢીએ ને તો ભલે, બાકી એક હાઉસવાઈફ થઈને તો લાઈફ કેમ ઘરમાં ને ઘરમાં વીતી જાય ને એ ખબર જ નથી રહેતી. ચાલો, સવારે કપડાં ધોયા, બપોર પછી ઇસ્ત્રી કરવાની, એ જ કામ. શ્રી ઘનશ્યામ મારી આંખોના તારા, આંખોના તારા, હરી આંખોના તારા, હે તારા તારા દર્શનથી આ નયનો છે. શ્રી ઘનશ્યામ તારી એ મૂર્તિમાં હું થઈ ગઈ છું. હેલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ રહ્યા છો આ હોલ કેમ ખાલી ખાલી છે? કારણ કે મારી બાજુમાં જે રહેતા હતા ને એ બીજે રહેવા વયા જાય છે અને અહીંયા નવા પાડોશી આવે છે. તો મને જરાય ગમતું નથી. મને એમ થાય કે માંડ કરીને પાડોશી હારે મેચ થયા હોય તો બીજા ભાડૂત આવી જાય. તો મારી ફ્રેન્ડ તો બીજે રહેવા વહી જાય છે, અમારા પાડોશી છે એ, અને હવે નવા પાડોશી આવશે તો એ બધો જ સામાન છે ને એ પેક કરીને હવે તો જો તમને કહું ને તો આ રસોડાનો થોડો ઘણો સામાન રહ્યો છે, તો હું ફેરવવા આવી છું. મને કહે કે સોના, તું તો આવતી જ નથી, પણ મેં કીધું હું ફ્રી નથી હોતી. પણ પછી મને એમ થયું કે હવે રસોડાનો સામાન બાકી છે ને આટલો, તો હાલને હરવી આવું, ન કરી કહે કે હા ઓમ ભેગી ને ભેગી હોય ને આવતી નથી. અને આ બધુંય તો એને હાવ ખાલી કરી નાખ્યું ને મને તો કાલનો છે ને ચેન નથી પડતો કે આ રૂમ જો ખાલી થઈ ગયા અને હવે કોઈ છે નહીં. તો મને એમ થાય કે મારે સ્કૂલેથી આવીને સીધું પેલું પગથિયું એની ઘરે જ હોય અને એની સાથે હું જ્યાં સુધી વાતું ના કરી લઉં ને થોડીક, ત્યાં સુધી મને મજા ના આવતી. ને હવે ગદનું એમ થાય કે હવે પાછા બીજા પાડોશી આવશે તો કેવા આવશે, ને હવે એની હારે તો આપણે મેચ થઈ જાય, પણ આની જેમ ના મજા આવે. એક તો આનો સ્વભાવ મારી જેમ રમૂજી રહ્યો ને કે અમારે હસી મજાક હાલતો જ હોય કંઈક ને કંઈક.
તો હવે જો આ બધો સામાન એનો પેક થઈ ગયો છે ને હું હવે આ ફ્રીજનું ને એ બધું ખાલી કરીને મેં કીધું આજ તમે બધા મારી ઘરે જમી લેજો અને આ બધું હાલો પેક કરવા માંડીએ. તો એ પેક કરે છે ને એ બધો સામાન મૂકવા ગઈ છે ને હું આ બધું ફ્રૂટ ને એ બધું લઈને હમણાં જવાની છું. તો આમ આખો દિવસ મારો તો વહી ગયો. સવારથી બપોર સ્કૂલ, બપોરેથી થોડીક વાર આરામ કર્યો, કપડાં ધોયા ને ઇસ્ત્રી કરીને પછી પાડોશીને આ સામાન ફેરવવા લાગુ છું ને હજી તો આ ખાટલી તો હજી બાકી છે. હવે એ કે સોના તું લઈને આવજે, હવે હું જ લઈને આવીશ ને બીજું કોણ અહીં પાડોશમાં બીજું કોઈ છે નહીં, બાજુમાં માસી છે તો એવડા મોટા માસીને થોડુંક કહેવાય. તો સારું ચાલો જોતા રહો આવા સરસ મજાના વિડીયોને. આજે તમારે બીજું કાંઈ, કાલે મારે છવ્વીસમી જાન્યુઆરીની હજી તૈયારી કરવાની બાકી છે. ઓમના કોસ્ચ્યુમ આવી ગયા છે અને એની સ્કૂલે પ્રોગ્રામ છે ડાન્સનો, તો હું એ બધું કરી લઉં અને રસોઈ કરીને જમી લઈ. તો સારું ચાલો જોતા રહો આવા સરસ મજાના વિડીયો અને મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દો એટલે પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.